નમસ્કાર. 18/5/2025 રાહુ મહારાજ પોતાનું રાશિ પરિવર્તન કરવા જઈ રહ્યા છે, ત્યારે વૃષભ રાશિવાળા જાતકો માટે રાહુ મહારાજ સકારાત્મક ઉર્જા પ્રદાન કરે. અત્યાર સુધી આપને જે કંઈ પણ કષ્ટ પડ્યું હોય એ કષ્ટ દૂર કરવા માટે અને રાહુ મહારાજનું જે રાશિ પરિવર્તન થઈ રહ્યું છે તે રાશિ પરિવર્તનમાં આપને શુભ ફળની પ્રાપ્તિ થાય તેના માટે વૃષભ રાશિવાળા જાતકો માટે આજે હું એકદમ શ્રેષ્ઠ ઉપાય આપની સમક્ષ રાખવા જઈ રહ્યો છું. સૌથી પહેલો ઉપાય એ છે કે આપે સાંજના સમયે રામ રાહવે નમઃ, ઓમ રામ રાહવે નમઃ આ મંત્રની 3 માળા અવશ્ય કરવી જોઈએ. અને તમે જે જગ્યાએ શયન કરતા હોવ ત્યાં ઓશિકા નીચે મોરપંખ રાખવું જોઈએ. તમારા સાઉથ વેસ્ટમાં સિંધવ નમક જે આખું આવે તે કાચના બાઉલમાં ભરી અને રાખવું જોઈએ. અને દર બુધવારના દિવસે ભગવાન શિવજીના મંદિરે જઈ અને કાળા તલનું દાન કરવું જોઈએ. તમે એકદમ શ્રદ્ધા, વિશ્વાસ અને ભાવપૂર્ણ આ ઉપાય કરશો તો રાહુ મહારાજનું જે રાશિ પરિવર્તન છે તે આપને એકદમ શુભ ફળદાયી રહેશે. નમસ્કાર.